માસૂમ બાળકી ઉપર દુષ્કર્મના બનાવમાં નરાધમોને ગણતરી કલાકોમાં પકડી પાડતા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલા. માસૂમ બાળકી ઉપર દુષ્કર્મના બનાવમાં નરાધમોને ગણતરીની કલાકોમાં પકડી પાડતા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલા સહિતનો વલસાડ પોલીસ સ્ટાફની ત્વરિત કાર્યવાહી. નમસ્કાર, હું કોયલ આપ સૌનું સત્ય ઉજાગર ન્યૂઝ નાઇન્ટી ટુમાં હાર્દિક સ્વાગત કરું છું. માસૂમ બાળકી ઉપર દુષ્કર્મના બનાવમાં નરાધમોને ગણતરીની કલાકોમાં પકડી પાડતા વલસાડ એસપી ડોક્ટર કરણરાજ વાઘેલા સહિતોની વલસાડ પોલીસ સ્ટાફની ત્વરિત કાર્યવાહી કરી આવા ગંભીર અપરાધમાં કોઈ કચાશ રાખવામાં આવશે નહીં. ભોગ બનનાર પીડિતા અને તેના પરિવારને ન્યાય મળે તેમજ કોઈ નરાધમ આવું કૃત્ય કરતા પહેલા સો વખત વિચાર કરે તે માટે દાખલારૂપ કાર્યવાહી કરવા વલસાડ પોલીસ તમામ સજ્જડ પુરાવા એકત્ર કરી ફોરેન્સિક નિષ્ણાતોની હાજરીમાં ગુનાવાળી જગ્યાનું પંચનામું તથા આરોપીને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલ છે. તેમજ તપાસના કામે આરોપીના કપડાં તથા મોબાઈલ ફોન કબજે લેવામાં આવેલ છે. તેમજ આરોપી વિરુદ્ધ પુરાવા મેળવવા આરોપીની મેડિકલ તપાસણી કરવામાં આવેલ છે. આરોપીને સખ્તમાં સખ્ત સજા થાય તે માટે આરોપી વિરુદ્ધ તપાસ દરમિયાન વૈજ્ઞાનિક, ફોરેન્સિક, મેડિકલ તથા પ્રાયોગિક પુરાવાઓ મેળવી તાત્કાલિક ચાર્જશીટ કરી ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવવામાં આવનાર છે. આવા જ પ્રકારના તમામ જાણકારીઓ પ્રાપ્ત કરવા માટે અમારા ચેનલ સત્ય ઉજાગર ન્યૂઝ નાઇન્ટી ટુને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું અચૂક ના ભૂલતા. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.
વિસ્તારમાં ગઈકાલે સાંજના છ વાગ્યાની આસપાસ પોલીસ સ્ટેશન ખાતે એક માતા પિતા પોતાની ત્રણ વર્ષની નાની દીકરીને લઈને આવ્યા હતા. દીકરી સાથે દુષ્કર્મની એમની કમ્પ્લેન હતી. તાત્કાલિક પોલીસે બાળકીને મેડિકલ ટેસ્ટ માટે મોકલી આપી હતી અને મેડિકલ ટેસ્ટ કરાવ્યા બાદ એને હોસ્પિટલ, સિવિલ હોસ્પિટલ વલસાડ ખાતે એને રિફર કરવામાં આવી હતી. માતા પિતાની ફરિયાદના આધારે ભારતીય ન્યાય સંહિતા, નવી ભારતીય ન્યાય સંહિતાની જે કલમ છે સિક્સટી ફાઇવ બી, પાસઠ બે અને એની સાથે સાથે પોક્સોની કલમ ચાર, પાંચ, છ, આઠ મુજબનો ગુનો દાખલ કરી દેવામાં આવ્યો છે. આ બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને ડીવાયએસપી, ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી તમામ ટીમો તાત્કાલિક પોલીસ સ્ટેશન પહોંચી ગયેલી હતી. આરોપીની શોધખોળ તાત્કાલિક હાથ ધરવામાં આવી હતી અને એક ચોક્કસ માહિતી આધારે આરોપી ઝારખંડ રાજ્યનો છે અને કદાચ રાજ્ય બહાર ભાગી જવાની કોશિશ કરે અને એ ટ્રેનમાં ભાગવાની કોશિશ કરે એની પાક્કી બાતમી આધારે અને પાક્કી ઇન્ફોર્મેશન આધારે તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવીને સુરત, નાસિક અલગ અલગ રેલવેની રેલવે ટ્રેનમાં ટ્રેનમાં બધી ટીમો મોકલવામાં આવી હતી અને આ આરોપી સુરતથી વિરાર તરફ જતી ટ્રેનમાં સંજાણથી બેસીને વિરાર તરફ જઈ રહ્યો હોવાની હકીકત આધારે, ટેકનિકલ ઇન્ટેલિજન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે તાત્કાલિક પાલઘરના ક્રાઇમ બ્રાન્ચ અને પાલઘર એસપી સાહેબની મદદ લેવામાં આવી હતી. વલસાડ જિલ્લા ક્રાઇમ બ્રાન્ચ અને પાલઘર ક્રાઇમ બ્રાન્ચની મદદથી ચાલુ ટ્રેનમાં જે આરોપીને દબોચી લેવામાં આવ્યો હતો અને આરોપીને તાત્કાલિક પકડી લેવામાં આવ્યો હતો. બનાવ બન્યાના એક જ કલાકની અંદર આરોપીને પકડી લેવામાં આવ્યો છે.